નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વરસાદે ત્યારે પૂરી દુનિયામાં કેર મચાવી છે, ત્યારે પાકિસ્તાનમાં પણ ભારે વરસાદને પગલે નદીઓમાં પૂરની ભારે તબાહી મચી છે. પૂરનું પાણી લાહોરમાં પહોંચતા શહેરના અનેક રહેણાંક વિસ્તાર ડૂબી ગયા છે, ત્યારે 40 વર્ષ બાદ પહેલીવાર લાહોર ડૂબ્યું છે. જ્યારે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં ત્યારે દાયકાના બાદ ભયાનક પૂર તબાહી મચાવી છે, જેનાથી 14 લાખથી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. છેલ્લા 24 કલાકમાં 22 લોકોના જીવ ગયા છે અને અનેક રહેણાંક વિસ્તારમાં જળમગ્ન થયા છે. આ અંગે વધુમાં જાણવા મળતી વિગતો મુજબ, પંજાબ એક સપ્તાહથી ભીષણ પૂરનો સામનો કરી રહ્યો છે. 1700 ગામમાં ત્યારે મિત્રો પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને હજારો એકરમાં પાણી ખેતપાક બરબાદ થઈ ગયા છે. સેનાની મદદથી અત્યાર સુધીમાં 10 લાખથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવામાં આવ્યા છે. પાકિસ્તાની સતલજ ત્યારે રાવી, ચિનાબ અને નદીઓમાં પાણી ભીષણ પૂર હાલત ખરાબ કરી નાખી છે. પૂર પૂર્વાનુમાન વિભાગે ચેતવણી આપી છે કે આગામી 48 કલાક ચિનાબ નદીમાં 8 લાખ ક્યુસેક પાણી ત્યારે પસાર થઈ શકે છે. હવામાન વિભાગે કલાકમાં મધ્ય અને ઉત્તર પંજાબ સહિત પૂર દેશમાં પણ ભારે વરસાદની આગાહી અને અનેક વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનની ખાતરાની ત્યારે મિત્રો ખાતરીની ચેતવણી આપી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.